સિહોરના પબ ગણપુલે મહિલા મંડળ ખાતે આજરોજ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
નાના બાળકની જેમ રડે, કહેવાય ને રોગ છે ને પીડા, એ ભલભલો ખમતીધર મરદ મૂછાળા માણસને પણ ઢીલો પાડી દે છે. ત્યારે મેં એને કીધું, ચલો આપણે હોસ્પિટલમાં સાંજે આંટો મારવા જઈએ, સિવિલ હોસ્પિટલમાં એને લઈને જાઓ.
આપણી આસપાસનું અંધારું દૂર કરી અજવાળું ફેલાવે છે. વળી આ જ્યોત હંમેશા ઉપરની તરફ જ જાય છે. આપણા મહિલા મંડળ અને
એલડી મુનિ હાઈસ્કૂલમાં 3 વર્ષથી કથકના ક્લાસ શરૂ થયા છે. ધરમશીભાઈ શાહના શિષ્ય જાનકીબેન દર શનિવારે અહીંયા કથક શીખવવા માટે આવે છે અને રવિવારે સવારે આવે છે, શનિવારે સાંજે આવે છે બપોર. ધન્યવાદ, આભાર.
જેવો આપણને અત્યારના યુગમાં જે કેન્સરનું પ્રમાણ વધતું જાય છે, 7 બહેનોમાં લગભગ 2-3 બહેનોને આવો કેસ હોય છે. જે ગર્ભાશયનું કેન્સર, સ્તન કેન્સર વગેરે કેન્સરો જે વધતા જાય છે, માટે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિન ઉજવીએ ત્યારે બહેનોને માર્ગ.
માર્ગદર્શન મળે તેવા એક બેનને બોલાવીએ અને જેઓ 12 વર્ષથી આ કેન્સરના સારવાર કરે છે અને કેન્સર માટે ઘણી પુસ્તિકાઓ, કવિતાઓ બધું લખેલું છે. તેમણે એવોર્ડ પણ પ્રાપ્ત કરેલા છે. એવા બેનને આપણે બોલાવ્યા છે, બેન જાની. બીજા બેન છે શિવાની બેન, તેઓ પણ આપણને થોડી ઘણી આંતરરાષ્ટ્રીય મહિલા દિન વિશેની માહિતી આપશે અને આપણે તેને બરાબર સાંભળશું. કૃપા કરીને બધા શાંતિથી સાંભળશું. જય હિન્દ.
કેન્સર વિશેના પુસ્તકો પણ લખ્યા છે. ટીવી ચેનલમાં તેઓ ઇન્ટરવ્યૂ પણ પ્રસારિત કરી ચૂક્યા છે. આ ઉપરાંત નવલકથાઓ પણ પોતે લખી છે. કિશોર કથા પ્રકાશિત થયેલી છે, તેમજ તમાચો નામની નવલકથા પણ એમણે લખી છે. જીપીએસસી, પીએસઆઈ, ટેટ ટાટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગોમાં ગુજરાતી વિષયના એક્સપર્ટ તરીકે ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરોમાં કાર્યરત છે. સમાજ સેવિકા તરીકે એમનું નામ સમાજમાં મોખરે છે. જે કોઈને કેન્સર થયું હોય તેના ઘરે જઈને દર્દીને ઉપયોગી થાય એવી કીટ એ પોતાના ખર્ચે આપે છે, તેમજ દર્દીને સાંત્વન મળે એ માટેની તમામ માહિતી એમને પૂરી પાડે છે. પોતાના સ્વખર્ચે ગમે એ ગામમાં એને આપણે બોલાવીએ તો એ તરત જ રવાના થઈ જાય છે.
દિવસને આપણે ખૂબ સુંદર રીતે આવકારીએ એ માટે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. કેન્સર અવેરનેસ પ્રોગ્રામ આટલો સુંદર આયોજકોએ અહીંયા આયોજન કર્યું છે કે અત્યારે જુઓ તો આખા વર્લ્ડની અંદર, આખી દુનિયામાં કેન્સર એટલો મોટો ભરડો લીધો છે કે દરેક જગ્યાએ તમે જુઓ, એકે સોસાયટી એવી નહીં હોય કે એમાં એક પણ કેન્સર પેશન્ટ નથી. એટલે WHOના રિસર્ચ મુજબ દુનિયાની અંદર ભારત મોખરે છે કેન્સરની અંદર, અને ભારતમાં ગુજરાત, ગુજરાતની અંદર ભાવનગર જિલ્લો. તમને ખબર નહીં હોય બહેનો, આ દુઃખદાયક વાત છે કે આપણું ભાવનગર બીજી કોઈ બાબતમાં નહીં, પણ ભાવનગર જિલ્લો એક કેન્સરમાં મોખરે છે. અને આયોજકોએ આટલું સુંદર ભવ્ય આયોજન કર્યું છે, છતાં પણ હું જોઉં છું કે જાગૃતિ માટે કેટલા લોકો અહીંયા એકઠા થયા છે.
કેમ કે કેન્સરનો બધાને ડર છે, કેન્સરની બધાને બીક લાગે છે. રિપોર્ટ કરાવવા જવું હોય ને, સામાન્ય ટ્યુમર થઈ હોય, નાનકડી ગાંઠ હોય તો પણ એમ થાય કે રિપોર્ટ કરાવવા નથી જવું, મને કેન્સર નીકળશે તો સારું છે ને, જલ્દીથી આપણને ખબર પડે છે એમાં. ભલે ને નાનકડી એવી ગાંઠ, ચણોઠી જેટલી ગાંઠ હોય અને આપણે એને સોપારી જેટલી, ઘણીવાર તો હું બહેનોને જોઉં છું, ગામડામાં જાઉં છું ત્યારે કે નાનકડી એવી ગાંઠ હતી એમ કે મને એમ કે રસોઈ છે, અને એમાંથી શ્રીફળ જેટલી મોટી બ્રેસ્ટ થઈ ગઈ હોય, આખી ચામડી ફાટવાની તૈયારી હોય, ત્યાં સુધી એ વ્યક્તિ છે એ કોઈને કહેતી નથી. મારી તો આંખમાંથી આંસુ સરી જાય જ્યારે વ્યક્તિને જોઉં છું ને ત્યારે કે બેન તમે શું કર્યું, તમારી જાત માટે તમે આવું સાવ, કે મને શરમ આવે. અરે આપણા બોડીની અંદર બધા એક અવયવ જ છે. દરેક અવયવ પ્રત્યે આપણે જાગૃતિ રાખવી જરૂરી છે. એટલે આવા અઢળક પ્રોગ્રામો હું કરું છું કે કેન્સરને કેન્સલ, બાય બાય કરવાનું છે. હવે કેન્સર એટલે કેન્સર નહીં, કેન્સર એટલે કેન્સર. ઘણા ગામડાના લોકો બહેનો છે કે કોઈ પણ ભાઈ કે એમને કેન્સલ થયું છે, કેન્સર શબ્દ પણ બરાબર એ લોકો બોલતા હોતા નથી, પણ હવે કેન્સલ થયું છે એવું કહે છે. હું કેન્સલ નથી થયું ને, કેન્સર થયું છે. અને કેન્સરનો મતલબ ખબર બહેનો? કેન્સર એટલે કરચલો. કેન્સર શું કામ નામ પડ્યું છે? કેન્સર ઇંગ્લિશમાં કરચલાને કેન્સર કહેવાય. કરચલો, કરચલો દરિયા કિનારે જોવા મળતું એક જંતુ, એક પ્રાણી, એક જીવ કે જેને દિવસે ન વધે એટલા રાત્રે વધે પગ અને રાત્રે ન વધે એટલા દિવસે પગ વધે છે. તમારે સવારે એક કરચલાને જોયો હોય, સતત આખો દિવસ તમે એનું ઓબ્ઝર્વેશન કરો ને તો રાત પડે એને કેટલા બધા પગ વધી ગયા હોય. કેન્સર આવું છે. એક વખત જો કેન્સરે શરીરમાં પ્રવેશ કર્યો તો એની તાત્કાલિક એનો નિકાલ થવો તો રથ બરાબર ચાલતો નથી. મારા જીવનમાં પણ આવી જ ઘટના બની. ત્યારથી મેં આ શરૂઆત કરી છે. એ તબક્કામાંથી જ રોઈ ધોઈને બેસી ના રહે, રડી લીધું એકવાર ભરપૂર. જ્યારે રિપોર્ટ આવ્યો ત્યારે પહેલા જ દિવસે ખબર પડી કે ભાઈ કેન્સર છે. થાય, સ્વાભાવિક છે. અને એ વખતે અત્યારે પણ ડર લાગે છે લોકોને, ત્યારે પણ. અને બાળકો નાના નાના બંને દીકરાઓ, મારી પણ એજ અત્યારે 50+ છું, 53મું ચાલે છે. 10 વર્ષ પહેલાં, 12 2010 ગણી લો, 14 13 14 વર્ષ પહેલાં થોડી વાર તો એમ થયું શું થશે, કેન્સર કેન્સર પૂરું થઈ ગયું, નહીં હોય મારો હસબન્ડ, 2, 4, 6 મહિનામાં હું શું કરીશ આમ તેમ. પણ ના, શું કામ મારે આવું વિચારવું જોઈએ? રિપોર્ટ્સ આવ્યો, હોસ્પિટલ ગઈ, બાયોપ્સી રિપોર્ટ આવ્યો, લઈ લીધો, ઘરે આવીને વડીલોને કીધું આવું થયું છે, થઈ જશે. તો રિસ્પોન્સ ના મળ્યો. કીધું ના, મારે જ કંઈક કરવું પડશે. એમાંથી ઊભી થઈ. પહેલાં તો સૌથી પહેલાં તો બાથરૂમમાં જઈને નળ ફૂલ કરીને એકદમ રોઈ લીધું, પોંક મૂકીને રડી લીધું. પછી થયું રડવાથી શું ફાયદો, ભગવાન પાસે બેઠી રસ્તો બતાવો. મારો હસબન્ડ હતો એ જોબ પર, ત્યારે કીધું ઘરે આવ જલ્દી. ઘરે આવ્યા, ફટાફટ અમદાવાદ જવા નીકળ્યા. અમદાવાદના ધક્કા 15 દિવસ કન્ટિન્યુ મેં ખાધા. એક ડૉક્ટરને બતાવ્યું, અહીંથી આટલું જડબું કાઢવું પડશે, આટલું આમ. મેં તો ફેસમાં કંઈ જ ફેરફાર ના થાય, માત્ર ટંગની અંદર એક સાઈડમાં જીભમાં નાનકડું એવું ગોળ ચાંદુ, એક ચાંદલા જેટલું, એમાં રિંગ બાંધેલી. શું કામ આવું? ના, ફેસમાં ફેરફાર નહીં થાય. પછી ધીમે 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 15 દિવસ સુધી અમદાવાદનો એક પણ ડૉક્ટર મેં કેન્સરના જે એક્સપર્ટ ડૉક્ટર હોય એ એકેય મેં બાકી ન રાખ્યો. દરેકના ઓપિનિયન અલગ અલગ. પાછા બધા ખર્ચના પેકેજ મોટા મોટા આપે. અત્યારે મા કાર્ડ યોજના, આ બધી યોજનાઓ છે ગવર્મેન્ટની, ત્યારે નહોતી. અને અંતે ડૉક્ટર શકુંતલાબેન શાહ કરીને મળ્યા, એમને બતાવ્યું, બહુ એક્સપર્ટ ડૉક્ટર, મોટાભાગના ગુજરાતના જે કોઈ કેન્સર સર્જનો છે એ એમની પાસે ભણેલા છે, એવા એજવાળા, એક્સપિરિયન્સવાળા એવા ડૉક્ટર શકુંતલાબેન શાહ પાસે મારા હસબન્ડની સર્જરી કરી. સર્જરી પછી કેટલા દિવસ સુધી એમને આરટી એટલે કે નાકમાં નળી, બધી જગ્યાએ નળી, એ રીતે 10 દિવસ પછી રજા આપી, હોસ્પિટલથી ઘરે આવ્યા. અને એ દ્વારા એ સમય દરમિયાન મારા લાઈફની ટ્રેજેડી એવી છે બહેનો કે જે દિવસે 12:30 વાગે મારા હસબન્ડનો રિપોર્ટ આવ્યો, કેન્સર છે એનો બાયોપ્સી રિપોર્ટ, અને સવારે 10:30 વાગે મને ગુરુકુળ ઇંગ્લિશ મીડિયમમાં જોબ મળી હાઈસ્કૂલની અંદર. વર્ષોથી ટ્યુશન તો કરતી જ હતી, હું MA BEd gold medalist છું. અત્યાર સુધી અઢળક મારી ગુજરાતી વ્યાકરણની પુસ્તકો પણ બહાર પડી ચૂકી છે અને આખા ગુજરાતની અંદર શિક્ષકો સહિત બધા એ લોકો બહુ વાપરે છે. આ બધી તો પછીની વાત છે, પણ આ મારા જીવનની ટ્રેજેડી. પછી શું કરવાનું? સર્જરી કરી, પછી એને રેડિયેશન આવ્યું. રેડિયેશન એટલે શેક, 33 શેક લેવાના આવ્યા. પહેલી વાર સાંભળેલું શેક એટલે શું? ગયા અમદાવાદ, એ વખતે અમદાવાદ છે, બીજે ક્યાંય નહોતા મળતા. અત્યારે તો રાજકોટ, જુનાગઢ ઘણી જગ્યાએ અવેલેબલ છે, ઇવન ભાવનગરમાં પણ. પછી રેડિયેશન લેવાના શરૂ કર્યા, એ પણ સિવિલ હોસ્પિટલ અમદાવાદની અંદર. અને ત્યાં અમે બાર ફ્લેટ ભાડે રાખ્યો, ડેઈલી જવાનું. રેડિયેશનનું કામ સવારના કલાકનું જ ખાલી. સિવિલ હોસ્પિટલથી છતાં પણ પૂરેપૂરો ચાર્જ ભરવાનો હતો, એટલા માટે કે અમે સર્જરી પ્રાઇવેટ હોસ્પિટલમાં કરાવેલી હતી એટલા માટે.
અને મારા હસબન્ડની સર્જરી વખતે મેં કીધું એ છે તો હું છું. મેં મારા દાગીના વેચીને એમની સર્જરી કરી. ઘણા લોકોએ કીધું કે સિવિલમાં કરાવો. મેં કીધું ના, મારે સારામાં સારા ડૉક્ટર પાસે કરાવવી છે કે જેમાં કોઈ કચાશ ના રહે. અને મારા દાગીના વેચીને મેં એમની સર્જરી કરાવી. અત્યારે બિલકુલ સ્વસ્થ છે. અમે બંને લોકો જઈએ છીએ ગામડા સુધી. પણ જ્યારે એમના રેડિયેશન શરૂ થયા ત્યારે 7-8 રેડિયેશન ગયા એટલે મોઢામાં એટલા બધા ચાંદા પડી જાય રેડિયેશનની પ્રક્રિયા દરમિયાન. હવે નથી પડતા લોકોને, કેમ કે જે લોકોને રેડિયેશન લેવાના હોય એના સુધી હું પહોંચું છું અને એ લોકોને સમજાવું છું કે આ રીતે તમે એડવાન્સમાં પ્રક્રિયા શરૂ કરો જેથી ચાંદા નહીં પડે. એટલા માટે.